ગુજરાતમાં હાલ ઠંડી, ગરમી, વરસાદની મિશ્ર ઋતુ અનુભવાઈ રહી છે. તો ગુજરાતમાં આજથી ઠંડીનો પારો વધશે તેવી આગાહી છે. ઠંડીનો પારો 5 ડિગ્રી ગગડીને 15 થઈ શકે, તો બીજી તરફ ઉત્તરમાં બરફવર્ષાની આગાહી છે. આગામી 3 દિવસ ઠંડી બાદ ગરમી પડશે. જો કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફેબ્રુઆરીમાં તારીખ 25 અને 26માં વાદળછાયું વાતાવરણ રહેશે તેવું જણાવ્યું છે. તો 28 અને 29 તારીખમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેની અસર છેક માર્ચ મહિના સુધી રહેવાની શક્યતા છે તેવું પણ આગાહીમાં જણાવ્યું છે. તો માર્ચ મહિનાની ચોથી તારીખથી વધુ ગરમી પડશે. તો આ ગરમીના કારણે અરબ સાગરનો આવતો ભેજ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કમોસમી વરસાદ થવાની સંભાવના રહેશે. માર્ચના પ્રથમ 15 દિવસ તો મધ્ય ગુજરાતમાં વડોદરા વગેરે ભાગોમાં મહત્તમ તાપમાન 42 ડિગ્રીને પાર કરી જવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ ગરમી પડશે. તો અંબાલાલ પટેલે કમોસમી વરસાદની આગાહીમાં જણાવ્યું કે તારીખ 7, 8 અને 9 માર્ચ, ત્યારબાદ 11થી 14 માર્ચ દરમિયાન હવામાનમાં પલટો આવશે. તો માર્ચ મહિનાના પ્રથમ 15 દિવસમાં હવામાનમાં પલટો આવતા દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા થશે. તો કમોસમી વરસાદ થશે, કરા પડવાની પણ શક્યતા રહેશે. તો માર્ચ મહિનામાં એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેના કારણે કચ્છના ભાગો, ઉત્તર મધ્ય ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, ઉત્તર સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં વરસાદ થઈ શકે છે. તો બનાસકાંઠાના ભાગો, કચ્છના ભાગોમાં કમોસમી વરસાદની શક્યતા વધુ રહેશે.
ગ્રહોની આધારે જોઈએ તો ગ્રહોના ફેરફારના યોગો, ગ્રહોના ઉદયના યોગો, ગ્રહોના જળદાયક નક્ષત્રના યોગો, ગ્રહોના પવનવાહક નક્ષત્રના યોગો જોતા આગામી તારીખ 25થી 27માં હવામાનમાં મોટો ફેરફાર થઈ રહ્યો છે. ગુજરાતના ભાગોમાં વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. કચ્છના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગોમાં હવામાનમાં પલટો આવશે. તો ક્યાંક કચ્છના ભાગોમાં અને રાજસ્થાનના સૌરાષ્ટ્રના ભાગમાં છાંટા થવાની શક્યતા રહેશે અને 28 ફેબ્રુઆરીએ પણ વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે માર્ચ તારીખ 1થી 5માં મોટા ફેરફાર આવી રહ્યા છે અને આ ફેરફારના કારણે ઉત્તર gujarat, પૂર્વ gujarat, મધ્ય gujarat, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, સૌરાષ્ટ્રના અન્ય ભાગો, કચ્છના ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. અને આ વખતે વાયુના તોફાનો ભારે થશે. લગભગ મધ્ય ગુજરાતમાં 20 કિલોમીટર ઉપરની ઝડપે પવન ફૂંકાશે અને આંચકાનો પવન લગભગ 50 કિલોમીટરની આસપાસ રહેવાની શક્યતા રહેશે અને કચ્છના ભાગમાં તો ઘણી તેજ ગતિનો પવન ફૂંકાવાની શક્યતા રહેશે.